આજે આપણે બનાવીશું પીઝા નાન. આપણને પીઝા ખાવાનું મન થયું છે, બહાર પણ નથી ખાવા અને બ્રેડ પણ નથી ખાવી, તો આ 10 જ મિનિટમાં પીઝા નાન બનીને તૈયાર થાય છે. જરૂરથી એક વખત બનાવજો. નાન બનાવવા માટે અહીંયા આપણે પહેલાં લોટ બાંધી લઈએ. લોટ બાંધવા માટે મેં 1 કપ મેંદો, 1 કપ ઘઉંનો લોટ, મીઠું, બેકિંગ સોડા, તેલ, 2 ચમચી દહીં, થોડો એવો ઓરેગાનો અને જરૂર મુજબ પાણી નાખીને આપણે એક સરસ એવો નરમ લોટ બાંધીને તૈયાર કરીશું અને 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. સ્ટફિંગ માટે અહીંયા મેં કેપ્સિકમ, કાંદા સમારીને લીધા છે અને મકાઈ લીધી છે. તમે તમારી ચોઈસના વેજીટેબલ્સ લઈ શકો છો. Chilli flakes, mix herb, mayonnaise, સ્વાદ મુજબ મીઠું, પીઝા સોસ અને મોઝરેલા ચીઝ નાખીને સરખી રીતે બધું મિક્સ કરીશું. લોટને થોડો મસળીને એની નાની એવી પૂરી બનાવીશું અને એના અંદર આપણે તૈયાર કરેલું જે સ્ટફિંગ હતું એ ભરીશું. સાથે આપણે આવી રીતે પોટલી બનાવીશું અને સરખી રીતે પેક કરી દઈશું. આવી રીતે આપણે બધી રીતે પીઝા નાન બનાવીને રેડી કરીશું. ઉપરથી થોડું પાણી લગાવીશું અને આવી રીતે લોઢીમાં આપણે ચિપકાવી દેવાનું છે. જેવી રીતે આપણે નાન શેકતા હોઈએ સેમ એ જ રીતે આપણે આ શેકી લેવાના છે. અહીંયા આપણા પીઝા નાન એકદમ દડા જેવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. જેટલા જોવામાં સરસ એવા દેખાય છે એટલા તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે બટર લગાવીશું. એકદમ ઓછા સમયમાં અને ખૂબ જ એવા ટેસ્ટી આ પીઝા નાન બનીને તૈયાર થાય છે. તો તમે જરૂરથી એક વખત આ બનાવજો.